દાહોદ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનની તૈયારીના ભાગરૂપે પ્રાંત કચેરી ખાતે મિટિંગ યોજાઈ. આજ તારીખ 18/5/2025 રવિવારના રોજ બપોરે 2 કલાકે અંદાજિત જે 25,000થી વધુ લોકો ઝાલોદમાંથી આવવાની શક્યતા છે. આજરોજ પ્રાંત કચેરી ખાતે જે એક વહીવટી મિટિંગ યોજવામાં આવી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી તારીખ 26/5/2025 સોમવારના રોજ દાહોદ ખાતે 9,000 હોર્સ પાવરના રેલવે એન્જિનનું લોકાર્પણ કાર્યક્રમમાં આવનાર હોય તેને આયોજનને પહોંચી વળવા માટે પ્રાંત અધિકારી અજય ભાટિયા તેમજ ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની આગેવાની હેઠળ તાલુકા કક્ષાના અધિકારીઓની એક મિટિંગ પ્રાંત કચેરી ખાતે યોજાઈ હતી, જેમાં ઝાલોદ તાલુકામાંથી અંદાજિત 25,000થી વધુ લોકો દાહોદ ખાતે નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં સ્વયંભૂ રીતે ઉપસ્થિત રહેનાર છે. તેની વ્યવસ્થાને પહોંચી વળવા માટે એક વહીવટીતંત્રની મિટિંગ યોજવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં હાજર રહેનાર તમામ લોકો માટે કોઈપણ અવ્યવસ્થા ન સર્જાય તે માટે બસ વ્યવસ્થા, બસમાં આવનાર વ્યક્તિઓ માટે પાણી તેમજ નાસ્તાની વ્યવસ્થા, બસની અંદર પોલીસ સ્ટાફ અને તબીબી સારવાર માટે દવા તેમજ આરોગ્ય અને ઓઆરએસ જેવી પ્રાથમિક સુવિધાઓ માટે જરૂરી ચર્ચા કરવામાં આવી હતી. આજની વહીવટી મિટિંગમાં પ્રાંત અધિકારી અજય ભાટિયા, ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, મામલતદાર SM Parmar, DYSP DR Patel તેમજ તાલુકા લેવલના તમામ અધિકારીઓ, નગરપાલિકાના કાઉન્સિલર, સરપંચ, જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય તેમજ ભાજપના આગેવાનો અને કાર્યકરો અને અન્ય આગેવાનો હાજર રહ્યા હતા.
આગામી તારીખ 26ના રોજ આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી દાહોદ ખાતે પધારનાર હોય, જરૂરી જનમેદની વ્યવસ્થાપન અંતર્ગત આજરોજ ઝાલોદ તાલુકાની અંદર માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી તથા તાલુકાના પદાધિકારીશ્રીઓ તથા તાલુકા સંકલનના તમામ અધિકારીશ્રીઓ સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવેલું, જેમાં જનમેદની વ્યવસ્થાપન અંગેની વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવેલ છે.